और जनाब, क्या चल रहा है?
जनाब, हिंदुस्तान में तो फॉग चल रहा है।
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા ગરવા ગુજરાતી ઉદ્યોગ સાહસિક વિશે જેની પાસે કોઈ પણ જાતની એમબીએ કે ફાઇનાન્સની ડિગ્રી તો નથી, છતાં દસ હજાર કરોડની નેટવર્ક ધરાવતી કંપની માત્ર દસ વર્ષના સમયગાળામાં ઊભી કરી દીધી. પોતાની માર્કેટિંગ સ્ટ્રેટેજી અને બજારને પરખવાની કુશળતાથી દેશની ટોચની બ્રાન્ડ હિન્દુસ્તાન યુનિલિવર અને આઈટીસી જેવા માર્કેટ જાયન્ટને હરાવી પોતાના પ્રોડક્ટને માર્કેટ લીડર બનાવ્યો. આ એ વ્યક્તિ છે જે કોઈપણ પ્રોડક્ટને લોન્ચ કરે તે પ્રોડક્ટ માર્કેટમાં લીડર બની જાય છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું વિની કોસ્મેટિકના ફાઉન્ડર અને સીએમડી દર્શનભાઈ પટેલની. મિત્રો, તમે ફોગ પરફ્યુમની એડવર્ટાઇઝ તો જોઈ જ હશે. એ ફોગ પરફ્યુમ આ દર્શનભાઈની કંપનીની જ પ્રોડક્ટ છે, જેના વિશે આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો શરૂઆતથી શરૂ કરીએ. દર્શનભાઈ પટેલનો જન્મ ગુજરાતના અમદાવાદમાં થયો હતો, પરંતુ તેમનો ઉછેર ઓડિશાના સંબલપુર શહેરમાં થયો હતો. તેમના પિતા એક વ્યાપારી હતા અને તેમને કોઈપણ પ્રકારનું વ્યવસાયિક શિક્ષણ લીધું નહોતું. દર્શનભાઈ પટેલ કે જેઓ આજે ફોગ બ્રાન્ડ દ્વારા જાણીતા છે, તેમને સફળતા કંઈ અચાનક મળી નહોતી. એક સામાન્ય ગુજરાતી પરિવારમાં જન્મેલા દર્શનભાઈ પટેલે જીવનની શરૂઆત ખૂબ જ નાની જગ્યા પરથી કરી હતી. આજે તેઓ ફોગ અને વિની કોસ્મેટિક્સ જેવી બ્રાન્ડના માલિક છે. તેમની બિઝનેસમેન તરીકેની સફર પારસ ફાર્માસ્યુટિકલ્સથી શરૂ થઈ હતી, જે બાદમાં ભારતમાં એક જાણીતી કન્ઝ્યુમર હેલ્થકેર કંપની બની હતી. દર્શનભાઈ પટેલે તેમની કારકિર્દીની શરૂઆત ઓગણીસો ને છ્યાસીમાં પારસ ફાર્માસ્યુટિકલ્સમાં જોડાઈને શરૂ કરી હતી. તે સમયે પારસ એક નાની એવી કંપની હતી કે જેનું મુખ્ય કાર્ય માર્કેટ રિસર્ચ કરવાનું હતું, જ્યાં તેઓ ગ્રાહકોના વલણ અને બજારની જરૂરિયાતોને સમજતા. આ દરમિયાન દર્શનભાઈ પટેલને સમજાયું કે જો કંપની યોગ્ય પ્રોડક્ટ લોન્ચ કરે કે જે લોકોની વાસ્તવિક સમસ્યાઓનો હલ કરે, તો તે ચોક્કસ સફળ થશે. દર્શનભાઈ પટેલે બજારની તકો અને ખામીઓને ઓળખવાનું શરૂ કરી દીધું હતું. તે સમયે મોટાભાગના ભારતીયો પેઇન રિલીફ માટે ઘરેલું ઉપાય અને તેલનો ઉપયોગ કરતા હતા. દર્શનભાઈ પટેલે એક નવી પ્રોડક્ટ લાવવાનો વિચાર કર્યો. એક એવી પેઇન રિલીફ ક્રીમ શોધવાની શરૂઆત કરી કે જે ઝડપથી અસર કરે. દર્શનભાઈ પટેલની માર્કેટિંગ ટીમ સાથે મળીને તેમણે નવી મૂવ લોન્ચ કર્યું, જે ટૂંક જ સમયમાં દેશનું સૌથી વધુ વેચાતું પેઇન રિલીફ ક્રીમ બની ગયું. આ પછી તેમણે ક્રેક ક્રીમ નામે એક એવી ક્રીમ વિકસાવી કે જે ખાસ કરીને એડીઓ ફાટી જવાની સમસ્યાને ધ્યાન રાખીને બનાવવામાં આવી હતી. આ વિચાર દર્શનભાઈને મુંબઈના ચર્ચગેટ સ્ટેશન પર મહિલાઓની ફાટી ગયેલી એડી જોઈને આવ્યો હતો. આ ક્રીમ પણ ટૂંકા ગાળામાં દરેક ઘરમાં પ્રખ્યાત થઈ ગઈ હતી. આ ઉપરાંત ડી કોલ્ડ અને ઇચગાર્ડ જેવા પ્રોડક્ટ્સ પણ દર્શનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ લાવવામાં આવ્યા હતા અને ભારતીય બજારમાં ખૂબ લોકપ્રિય બન્યા હતા. વર્ષ બે હજાર દસમાં દર્શનભાઈ પટેલ અને તેમના પરિવારજનોએ પારસ ફાર્માસ્યુટિકલ્સને બત્રીસો ને સાઠ કરોડ રૂપિયામાં વેચી દીધું અને તેમણે નક્કી કર્યું કે એક નવી ઇન્ડસ્ટ્રી ખોલવી અને તેમાં જંપલાવવું. આ સમયગાળો હતો વર્ષ બે હજાર નવ દસનો, જ્યારે માર્કેટમાં યુવા લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવતા પ્રોડક્ટ્સની બોલબાલા હતી. એવામાં એમની નજર પડી સ્પ્રે માર્કેટ પર. તેમણે જોયું કે ત્યારના યુવાનોમાં પરફ્યુમનો જબરો ક્રેઝ હતો અને આ એક ઉભરતું માર્કેટ હતું, એટલે એમણે નક્કી કરી લીધું કે આપણે આમાં ઝંપલાવવું છે. તે સમયે આ સેગમેન્ટની માર્કેટમાં લીડર કંપની હતી હિન્દુસ્તાન યુનિલિવર અને તેનો એક્સ નામની બ્રાન્ડનો પરફ્યુમ ખૂબ જ જાણીતો હતો. આ ઉપરાંત આઈટીસી કંપનીનો એંગેજ પરફ્યુમ પણ ખૂબ જ પ્રખ્યાત હતો. રેમન્ડ કંપનીનો પાર્ક એવન્યુ પણ તગડો માર્કેટ શેર ધરાવતો હતો. આટલી બધી કોમ્પિટિશન હોવા છતાં આ ગુજરાતી વિરલાએ જરાય પણ મૂંઝાયા વગર પોતાનું કામ શરૂ કરી દીધું. આમાં દર્શનભાઈએ તેમનો જૂનો અનુભવ કામે લગાડ્યો. તેમણે જોયું કે તે સમયના સ્પ્રેની કિંમત બહુ વધારે હતી અને માત્ર દસથી પંદર દિવસમાં આ સ્પ્રે ખાલી થઈ જતા હતા. એટલે લોકોને શોખ તો હતો, પણ સ્પ્રેની કિંમત અને જલ્દી ખાલી થઈ જવાના કારણે લોકો ખરીદવાનું ટાળતા. બસ, આ વાત દર્શનભાઈના હાથમાં પકડાઈ ગઈ અને તેમણે લોન્ચ કરી દીધો ફોગ પરફ્યુમ. તેમણે પોતાની એડવર્ટાઇઝમેન્ટમાં એવી ગેરંટી આપી કે આ સ્પ્રે આઠસો વખત છાંટી શકાય છે અને કિંમતમાં પણ અન્ય બ્રાન્ડ કરતાં સસ્તો છે. વધુમાં તેમણે ગેસ ગેસ વગરના સ્પ્રે વેચવાનું શરૂ કર્યું, જેની ફ્રેગ્રન્સ પણ ખૂબ સારી હતી અને ચાલતો પણ લાંબા સમય સુધી હતો. બસ, પછી તો શું હોય, દર્શનભાઈ માર્કેટિંગના તો બાદશાહ હતા જ. તેમણે મોટા મોટા સ્ટાર પાસે પ્રચાર કરવા કરતાં પ્રોડક્ટ પર વધારે ફોકસ કર્યું. તેમની કંપનીની ફેમસ ટેગલાઇન તો તમે જાણો જ છો, ફોગ ચલ રહા હૈ. ફોગનું પૂરું નામ ફ્રેગ્રન્સ ઓફ ગુડ ગાઈઝ છે. આમ ગ્રાહકોને રિઝનેબલ ભાવમાં સારી ક્વોલિટીવાળા સ્પ્રે મળવા લાગ્યા અને દર્શનભાઈએ પોતાની માર્કેટની સમજ અને પકડથી આ માર્કેટમાં પોતાનો ડંકો વગાડી દીધો. વર્ષ બે હજાર બાવીસ આવતા સુધીમાં આ કંપનીની વેલ્યુએશન નવ હજાર કરોડને પાર પહોંચાડી દીધી. આ કમાલ છે એક ગુજરાતીની, કે આ કંપની આજની તારીખમાં પણ સૌથી વધુ માર્કેટ શેર સાથે આ સેગમેન્ટની નંબર વન કંપની છે અને મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીને એકલા હાથે ટક્કર આપી રહી છે, જે માત્ર ને માત્ર દર્શનભાઈની કુશળતાથી જ શક્ય બની શકે છે.